દરવાજો ખોલ્યો છે અને જ્યાં ભગવાનને જોયા છે ને, વિદુરાણી એમને જોતા જ રહી ગયા છે. એમને ધ્યાન નથી રહ્યું, શરીરનું ભાન નથી રહ્યું. આમ કહેવાય ને કે આપણે ધ્યાન કરીએ છીએ, આ બધા ધ્યાન છે ને, આમ પ્રાણાયામ ને આમ, આ બધા ધ્યાન નથી. આમ ધ્યાન કોને કહેવાય કે એકવાર આમ શ્વાસ લઈએ ને પછી આપણે આપણા દેહનું ભાન ભૂલી જઈએ ને એને ધ્યાન કહેવાય. આમ વિદુરાણી છે ને ધ્યાનમાં જતા રહ્યા અને ભગવાનનું મુખારવિંદ જોતાની સામે કોણ ધ્યાનમાં ના જાય? હા, કોણ અભાગ્યો હોય કે જેના નયનોથી નયન મળે મારા કાળિયા ઠાકરની સાથે અને એને ધ્યાનમાં ન સરકી જવાય. અને આમ વિદુરાણીએ જ્યાં નજરથી નજર મેળવીને અને આમ આમ દરવાજો પકડીને જ મા વિદુરાણી ઊભી રહી ગઈ. અને મારો વાલો છે ને મંદ મંદ હસવા માંડ્યો. હા, ધીરેથી પૂછ્યું, કાકી ઘરમાં આવું? કાકીને એકદમ ધ્યાન ગયું. કાકીએ કીધું, આવો આવો આવો, બેસો, બિરાજો. જ્યાં ત્યાં આસન મૂક્યું અને એમને બિરાજ્યા છે અને બેસાડ્યા છે. ત્યાં તો કૃષ્ણએ કીધું, કાકી મને બહુ ભૂખ લાગી છે, હું જમવા માટે આવ્યો છું. અરે તમે મને પહેલા કીધું હતું, હું કંઈક વ્યવસ્થા, કંઈ વાંધો નહીં, ચાલો હું લઈ આવું છું.